ભરૂચમાં બુધવારે ભોઈ અને ખારવા સમાજની છડીઓના મિલનની સાથે મેઘરાજાની વિસર્જન યાત્રા નીકળી હતી. સોનેરી શણગાર સાથે મેઘરાજાની સવારી સોનેરી મહેલ ખાતે આવી ત્યારે વધામણા લેવા માટે મહેરામણ ઉમટી પડ્યું હતું. દિવાસાની આગળની રાત્રે ભોઈ સમાજના યુવાનોએ માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી હતી. મેઘરાજાના વિસર્જનની સાથે ભરૂચમાં ચાર દિવસીય ભાતીગળ મેળો પણ સમાપ્ત થયો છે. ભરૂચના પોતિકા કહી શકાય તેવા પર્વો અને ઉત્સવોની ઉજવણીમાં વરસાદી વિઘ્ન છતાં ભક્તોની શ્રદ્ધામાં કોઈ ઓટ જોવા મળી ન હતી.